જીએસટી કૌભાંડમાં ફરી ભાગા તળાવમાંથી એકને ઇકોસેલની ટીમે ઉચકી લીધો છે. બોગસ પેઢી બનાવી કરોડો રૂપિયાની જીએસટી ચોરી મામલે વધુ એક આરોપીની ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો છે, જેને કારણે ભાગાતળાવ વિસ્તારમાં હાહાકાર મચી જવા પામ્યો છે કે આરોપી કોણ છે. ઇકોસેલની ટીમ હાલ જીએસટી કૌભાંડીઓને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે ડભોલીના બિલ્ડરનો બોગસ આધાર કાર્ડ બનાવી 21 ભાડા કરાર થકી બોગસ પેઢીઓ દ્વારા 60 કરોડ 86 લાખ રૂપિયાનું જીએસટી કૌભાંડ કરાયું હતું. આ કૌભાંડમાં વધુ એક આરોપી એવા ભાગા તળાવ સિટી સેન્ટરમાં રહેતા મૂળ રાજકોટના સાજિદ બાલી રજાક મુસાનીને ઇકોસેલે ભાગા તળાવ પાસેથી ધરપકડ કરી છે. કાપડ દલાલ સાજિદ મુસાનીએ આદિલ બાજુબેર સાથે મળી સાત બોગસ પેઢીઓ ઊભી કરી હતી. અગાઉ આ જીએસટી કૌભાંડમાં પરેશ પટેલ, નિલેશ મોદી, અબ્દુલ રહેમાન, આદિલ બાજુબેર અને વિરલ કાપડિયાની ધરપકડ કરાઈ હતી. જાન્યુઆરી મહિનામાં જીએસટી વિભાગ દ્વારા બિલ્ડર બાબુ પટેલની નાનપુરાના મંગલમ કોમ્પ્લેક્સમાં રેડ પાડી હતી, જેમાં બિલ્ડરની બંધ પડેલી ઓફિસના જુદા જુદા નામના 21 ભાડા કરાર બતાવ્યા હતા. પોતે કોઈને ઓફિસ ભાડે આપી ન હોવા છતાં તેના ભાડા કરાર જોઈ બિલ્ડર પણ ચોંકી ગયો હતો. અબ્દુલ અને આદિલે બાબુ પટેલના નામનો અન્ય ફોટા વડે બોગસ આધાર કાર્ડ બનાવ્યો હતો. બોગસ આધાર કાર્ડના આધારે ટાઈપિસ્ટ નિલેશ મોદી પાસે 21 વ્યક્તિના નામે મોટા વરાછાના સુમેરો સિટી મોલ તથા શાંતિ નિકેતનના નામની મિલકતના ભાડા કરાર ટાઈપ કરાવી માલિક તરીકે બાબુ પટેલને દર્શાવ્યા હતા. હાલ આ મામલે ઇકોસેલે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.